ગુજરાતમાં અત્યારે ક્યાંક ખેડૂતોની સાથે અવારનવાર અન્યાય થતો હોય તેવી અનેક ઘટનાઓ સામે આવી છે, પરંતુ ક્યાંક હવે કોંગ્રેસના Pal Aambaliya છે તેમણે સીધો જ પત્ર મુખ્યમંત્રીને લખ્યો છે અને ખાસ કરીને આ પત્રની અંદર કૃષિ મંત્રી Raghvji Patel વિશે પણ ક્યાંક ફરિયાદો કરવામાં આવી છે અને તેમના દ્વારા એવી પણ ક્યાંક માંગ કરવામાં આવી છે કે આમને હવે રાજીનામું આપી દેવું જોઈએ. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં અત્યારે હાલ તો વાવણી કરવાનો સમય છે, પરંતુ તેમ છતાં પણ ખેડૂતોને ક્યાંક સિંચાઈ માટેનું પૂરતું પાણી નથી મળતું, ક્યાંક ખેડૂતોની સાથે અન્યાય થઈ રહ્યો છે. પરંતુ હવે ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન Pal Aambaliyaએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પત્રમાં કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામક વિરુદ્ધ ફરિયાદ લખવામાં આવી છે. ખાસ કરીને પત્રમાં કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર રચતા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. પત્રમાં કૃષિ મંત્રીનું રાજીનામું લેવામાં આવે અને રાજ્ય ખેતી નિયામકને ડિસમિસ કરવાની માંગ કરવામાં આવી છે. એટલું જ નહીં, પાક વીમા યોજના બંધ કરીને ખેડૂતોને હેરાન કરીને સરકારને બદનામ કરવામાં આવી રહી છે એવી પણ ક્યાંક વાત Pal Aambaliya દ્વારા કરવામાં આવી છે. 31 ડિસેમ્બર 2022 સુધીના દિવસમાં વીજળી આપવાનું વચન આપીને વાસ્તવમાં દિવસે વીજળી ન આપી સરકારને બદનામ કરવામાં આવી છે એવી દરેક વાત છે તે તેમના દ્વારા કરવામાં આવી છે. સૌથી પહેલા તો કોંગ્રેસના Pal Aambaliyaને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને વધુમાં શું કહી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, આજે રાજ્યના મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખી અને જાણ કરી છે કે તમે જેવી રીતે સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધ કોઈ નાની એવી પોસ્ટ મૂકે તો સરકાર વિરુદ્ધનું ષડયંત્ર ગણી અને એને જેલમાં મોકલવામાં આવે છે, તો રાજ્યના કૃષિ મંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક શ્રી બંને સાથે મળીને સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે અને લગભગ છેલ્લા 4-5 વર્ષથી ષડયંત્ર કરી રહ્યા છે, તો તેમ છતાંય તેમની સામે કેમ કોઈ ગુનો દાખલ કરવામાં નથી આવતો? ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી પાક વીમા યોજના બંધ કરવી, આ ખેડૂતોને હેરાન કરવા અને સરકારને બદનામ કરવાનું ષડયંત્ર છે. જેવી રીતે 2022 31 ડિસેમ્બર દિવસે વીજળી આપવાનો વાયદો અને એની પાછળના તમામ રૂપિયા જરૂરિયાતના રૂપિયા વાપરવા અને આજે પણ ઈરાદાપૂર્વક ખેડૂતોને દિવસે વીજળી ન આપવી, આ સરકાર વિરુદ્ધનું ષડયંત્ર છે. જેવી રીતે નેનો ખાતર કોઈ માણસ જો ફરજિયાત આપે તો એમની સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે આવું વિધાનસભામાં કહેવું અને સરકાર દ્વારા જ એના વિતરકોને નેનો યુરિયા ફરજિયાત બિલ સાથે આપવું, આ સરકાર સામેનું ષડયંત્ર છે. અત્યારે AGR 234, NFSM અને NMEO, આ ત્રણ યોજનાઓ દ્વારા ચોમાસા પહેલા ગુજરાતના લાખો ખેડૂતોને બિયારણ, ખાતર અને દવાની કીટ આપવાની હોય છે, મફત આપવાની હોય છે. ગુજરાતમાં નહીં, આખા ભારતમાં કોઈ પણ માણસને પૂછી લ્યો કે આ કીટ ચોમાસા પહેલા અપાય કે પછી અપાય, તો જવાબ મળશે કે ચોમાસા પહેલા જ અપાય. આજે ચોમાસું પૂરું થઈ ગયું, મે મહિનો પૂરો થઈ ગયો, જૂન મહિનો પૂરો થવા આવ્યો છે, ગુજરાતના ખેડૂતોએ વાવણી કરી દીધી છે અને અત્યારે સરકાર ઓનલાઈન અરજી મંગાવે છે કે જે ખેડૂતને જરૂર હોય બિયારણ, ખાતર, દવાની, આ યોજનાઓ અંતર્ગત. આ સાબિત કરે છે કે સામાન્ય માણસને જે ખબર હોય એ ખબર જો કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામકને ખબર ના હોય તો એ બુદ્ધિનું દેવાળું ફૂકે છે એમ કરી અને એને સત્તામાંથી દૂર કરવા જોઈએ. જો એને ખબર હોય, જાણી જોઈને આ રીતે ઈરાદાપૂર્વક સરકારને બદનામ કરવા માટે વાવણીનો સામાન કાપણીમાં પહોંચાડવાનું ષડયંત્ર કરતા હોય તો આ ષડયંત્રના કારણે એમને રાજ્યના કૃષિ મંત્રીશ્રીને પદ પરથી હટાવવા જોઈએ અને ખેતી નિયામકને ડિસમિસ કરી સરકાર વિરુદ્ધ ષડયંત્ર કરવાના ગુનામાં જેલમાં મોકલવા જોઈએ.
એટલે ખાસ કરીને કૃષિ મંત્રીના રાજીનામાની અહીં માંગ કરવામાં આવી છે, સરકારને બદનામ કરવામાં આવી રહી છે એવા પણ ક્યાંક આક્ષેપો મૂકવામાં આવ્યા છે. એટલે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે શું આજે આરોપ મૂકવામાં આવ્યા છે એને લઈને કૃષિ મંત્રી દ્વારા કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.